Thank you all of you, all the જે પત્રકાર આપ સૌ આવ્યા છો, તો એ બદલ આપનો સ- ખૂબ ખૂબ આભાર. અ, મારું નામ કશ્યપ ચોટાઈ છે અને મારું બેઝિક સ્કૂલિંગ વિદ્યાનગરથી છે, પણ rajkot પ્રત્યે મારો ખૂબ જ લગાવ રહ્યો અને જેવું એજ્યુકેશન પૂરું થયું એવો હું rajkot શિફ્ટ થયો. ફેમિલી, એક્સટેન્ડેડ ફેમિલી બધા રાજકોટમાં જ હતા અને મને rajkot સાથે ખબર નહીં શું લગાવ હતો. મને દર વખતે એવું થતું હતું કે રાજકોટની અંદર ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ છે, ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ છે. આપણે જોઈએ તો કાસ્ટિંગ છે, ફાઉન્ડ્રી ફાઉન્ડ્રી છે, ઓટોમોબાઈલમાં છે, એન્જિનિયરિંગની અંદર પા ઘણા બધા કંપનીઝ છે જે વર્લ્ડ વાઇડ પાર્ટ્સ પ્રોવાઈડ કરે છે. અને મને હંમેશા એક વિચાર આવતો કે રાજકોટની અંદર એ પોટેન્શિયલ છે કે એક ગ્લોબલ બિઝનેસ હબ બની શકે. આ જ વિચાર સાથે હું મારા બિઝનેસમાં, ફેમિલી બિઝનેસમાં જોડાઈ ગયો અને ફેમિલી બિઝનેસ કરતો હતો. બે હજારની સાલથી ફેમિલીના બિઝનેસમાં જોડાઈને બિઝનેસ કરી રહ્યો હતો. એ દરમિયાન મારી સામે એક એવી સિસ્ટમ, એક એવી ઓર્ગેનાઇઝેશનની મને જાણ થઈ, માહિતી મળી, જેના દ્વારા મને એ ધ્યાન આવ્યું કે આ તો રાજકોટના બિઝનેસ ઓનર્સને એક national પ્લેટફોર્મ અથવા તો એક ઇન્ટરનેશનલ પ્લેટફોર્મે પહોંચાડી શકે એવી આ એક અ, સંસ્થા છે અથવા તો સિસ્ટમ છે. અને એના વિશે મેં વધુ જાણવાની અ, કોશિશ કરી, અ, જે છે બીએનઆઈ. બે હજાર સત્તરની સાલની અંદર હું જ્યારે મારા પ્રોડક્ટ અને સર્વિસીસ, મારા બિઝનેસ માટે એક એક્ઝિબિશનમાં પાર્ટિસિપેટ કરી રહ્યો હતો બેંગ્લોરની અંદર, ત્યાં મને બીએનઆઈ વિશેની માહિતી મળી અને બીએનઆઈની શું કેપેસિટી છે, શું સિસ્ટમ છે, જેના દ્વારા રાજકોટના બિઝનેસ ઓનર્સ એક ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ પર બિઝનેસ કરી શકે છે, એની તાકાતની મને અનિ- અનુભૂતિ થઈ અને મને થયું કે બીએનઆઈ તો બહુ સરસ છે, આપણે રાજકોટની અંદર બિઝનેસ ઓનર તરીકે મારે પણ જોડાઈ જવું જોઈએ. મેં તપાસ કરી તો રાજકોટની અંદર બીએનઆઈ હતું જ નહીં અને મને ત્યાંથી કીધું કે ભાઈ, તમે જ આ ઓર્ગેનાઇઝેશન અહીંયા રાજકોટની અંદર સ્ટાર્ટ કરો. સો બે હજાર સત્તરની અંદર બીએનઆઈને રાજકોટમાં લઈ આવવાની પેરવી શરૂ થઈ અને ઘણી બધી ડિસ્કશન્સ પછી બે હજાર અઢારની અંદર માર્ચમાં બીએનઆઈ એ અ, કીધું કે તમે હા, રાજકોટની અંદર સ્ટાર્ટ કરો, કારણ કે એક અ, ઘણા બધા એના નોર્મ્સ હોય છે, ઘણા બધા ક્રાઇટેરિયા હોય છે. એ ક્રાઇટેરિયા ફૂલફિલ થતા હોય તો જ બીએનઆઈ કોઈ પણ city ની અંદર સ્ટાર્ટ થતું હોય છે. પણ ફાઇનલી ત્રણ એક મહિના, ચાર મહિનાના ડિસ્કશન પછી, અલગ અલગ ઇન્ટરવ્યૂ રાઉન્ડ પછી બીએનઆઈ બે હજાર અઢારની અંદર રાજકોટની અંદર એ લોકોએ ગ્રાન્ટ કર્યું અને I started B N I in two thousand eighteen માર્ચમાં અ, શરૂઆત થઈ. સૌથી પહેલાં તો મારે પોતે જ કન્સેપ્ટને સમજવા માટે ટ્રેનિંગ લેવા જવું પડ્યું, તો કલકત્તા જઈને મેં આમાં ઘણી બધી ટ્રેનિંગ લીધી બીએનઆઈ વિશેની, જેના દ્વારા અહીંયા રાજકોટના બિઝનેસ ઓનર્સને આપણે સમજાવી શકીએ કે આ પ્લેટફોર્મનો ઉપયોગ કેવી રીતના કરવો. તો આવી રીતના બે હજાર ને અઢારમાં માર્ચની અંદર બીએનઆઈની શરૂઆત થઈ.